Surat diamond ઉદ્યોગની કટિંગ અને પોલિશિંગ માટે વિશ્વભરમાં જાણીતું છે. વિશ્વના રફ ડાયમંડ પૈકી પોલિશ થતા દસ પૈકી નવ ડાયમંડ સુરતમાં તૈયાર થાય છે. જો કે હવે સમયના પ્રભાવની સાથે સુરતના હીરા ઉદ્યોગ પણ પોતાની ઓળખ બદલી રહ્યા છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ વિદેશથી આવતા રફ ડાયમંડ ઉપર આધારિત હતો, પરંતુ હવે લેબગ્રોન એટલે કે લેબમાં બનેલા હીરા આવવાથી વિદેશ ઉપરની નિર્ભરતા ધીરે ધીરે ઓછી થઈ રહી છે. બીજી તરફ ફ્રાન્સ સરકારે લેબગ્રોન ડાયમંડને સિન્થેટિક જાહેર કર્યો છે, જેના પગલે ફ્રાન્સમાં હવે કુદરતી ડાયમંડનું માર્કેટ જળવાઈ રહેશે અને લેબગ્રોનનું માર્કેટ ડાઉન થશે, જેની સુરતના હીરા ઉદ્યોગ પર પણ અસર થશે. સુરતના ડાયમંડ ઉદ્યોગ સીધી રીતે આંતરરાષ્ટ્રીય બજાર સાથે સંકળાયેલો છે. અમેરિકા, ચીન, રશિયા, ફ્રાન્સ વગેરે દેશો સાથે કનેક્ટેડ છે. તાજેતરમાં જ ફ્રાન્સ સરકારે નિર્ણય લીધો છે કે લેબગ્રોન ડાયમંડને સિન્થેટિક ડાયમંડ તરીકે સ્વીકારવામાં આવે છે. એનો અર્થ એવો થાય છે કે લેબગ્રોનને આજે દુનિયાએ જે રીતે ઝડપથી સ્વીકારી છે તેમાં અવરોધ ઊભો થઈ શકે છે. નેચરલ ડાયમંડની સામે લેબગ્રોન ડાયમંડનું માર્કેટ છેલ્લા પાંચ વર્ષમાં લાખો કરોડો રૂપિયા પહોંચી ગયું છે, જેને લઈને પૂર્વગ્રહ રાખીને ફ્રેન્ચ સરકારે જે નિર્ણય લીધો છે તેમાં નેચરલ વર્લ્ડ ડાયમંડ કાઉન્સિલે પણ સૂર પુરાવી દીધો છે. લેબગ્રોન ડાયમંડ ઇકો ફ્રેન્ડલી છે, જેના કારણે સ્વીકાર્યતા વધી છે. લેબગ્રોન ડાયમંડ લેબમાં તૈયાર થઈ રહ્યા છે. નેચરલ ડાયમંડને ખાણમાંથી કાઢવામાં આવે છે, જેના પરિણામે અનેક પ્રકારના માનવ સર્જિત સંઘર્ષો થતા રહે છે. તેમજ પ્રકૃતિને નુકસાન થવાથી કુદરત સાથેના પણ સંઘર્ષ વધી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લોકો આ સંઘર્ષને ટાળવા માટે લેબગ્રોન ઇકો ફ્રેન્ડલી ડાયમંડ તરફ વળી રહ્યા છે. સુરતમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી લેબગ્રોન ડાયમંડનું ઉત્પાદન પણ વધ્યું છે. પરિણામે માત્ર સુરતમાં જ નહીં પરંતુ વિશ્વ સ્તરે પણ નેચરલ ડાયમંડની સરખામણીએ લેબગ્રોન ડાયમંડનો વેપાર સારો એવો વધી રહ્યો છે. આવી સ્થિતિમાં ભવિષ્યમાં નેચરલ ડાયમંડ સામે વધુ પડકારો ઊભા થવાની પણ શક્યતા છે. Bureau report, Gujarat Tak.